શ્રી કલાપૂર્ણ વિજયજી મહારાજ સાહેબ અને ટોરેન્ટ પરિવારના સેવક યોગેશભાઈ મહેતા દ્વારા શ્રી સાગર જૈન ઉપાશ્રય ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ શ્રી સાગર જૈન ઉપાશ્રય ખાતે ચતુર્માસ માટે પધારેલા દક્ષિણ કેસરી શ્રી સ્થૂલભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ શિષ્ય 212 આંબેલ આરાધક પ્રવર્તક પ્રવર શ્રી કલાપૂર્ણ વિજયજી મહારાજ સાહેબ અને ટોરેન્ટ પરિવારના સેવક એવા યોગેશભાઈ મહેતા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપતા શ્રી કલાપૂર્ણ વિજયજી મહારાજ સાહેબે જણાવેલ કે સાગર જૈન ઉપાશ્રય ખાતે ચતુર્માસ દરમિયાન સવારે 9:30થી 10:30 ભગવતી સૂત્રનું વ્યાખ્યાનનું વાંચન કરાય છે. ભગવાન શ્રી મહાવીરના પ્રથમ શિષ્ય ગણધર ગુરુ ગૌતમ સ્વામીએ જગતના જીવોના ઉપકાર માટે 36,000 પ્રશ્નો પ્રભુવીરને પૂછેલા અને તેના જવાબ અને તેની છણાવટ શાસ્ત્રો પ્રમાણે સાગરના ઉપાશ્રય ખાતે પ્રતિદિન વંચાય છે, જેનો લાભ મોટી સંખ્યામાં પાટણના નગરજનો લઈ રહ્યા છે. તેમજ જૈન સમાજના ગુરુદેવની વાણીનું શ્રવણ કરી આત્મકલ્યાણ કરી રહ્યા છે. પૂજ્ય ગુરુદેવ સાથે સિદ્ધપુર નજીક આવેલ છાપી ગામના વતની યોગેશભાઈ કે મહેતા પણ ઉપસ્થિત રહ્યા હતા. યોગેશભાઈ દરેક પ્રકારની અસાધ્ય રોગોની દવાઓની નિઃશુલ્ક સેવાઓ આપી રહ્યા છે અને પોતે એકાંતર ઉપવાસ કરી તપ સાધના સાથે જનસેવાનું કાર્ય પણ કરી રહ્યા છે. Cancer, diabetes, thyroid, blood pressure જેવા રોગોની તેઓ દવા આપી સારવાર કરી સેવા આપી રહ્યા છે. તેઓ એક નિષ્ણાત નાડી વૈદ પણ છે, જેઓ નાડી જોઈને રોગ પારખી શકે છે. આજ દિન સુધીમાં તેઓએ અનેક દર્દીઓને દવા અને સેવા આપી સાજા કર્યા છે. તેમનો આ સેવાયજ્ઞ આજે પણ અવિરતપણે ચાલી રહ્યો છે.
આવે અને રોજ એમના ત્યાં તમારું ફેક્સ પ્રવચનનું ના કર્યું હોય ને, તો ક્યાં બાપજી નારાજ હો ગયે ક્યાં? દિલીપ ચારી, દિલીપ ચારી આવું બોલતા. એમનું ટ્રાન્સફર થયું તામિલનાડુ મદ્રાસ, અને અમારે બીજે વર્ષે ત્યાં જવાનું થયું કે બાપજી અભી તો મજા ही મજા હો ગઈ હમારે કો. कर्नाटक में तो आपका हमको लाभ मिला, पर तमिलनाडु में भी हमको લાભ મિલા. એટલે કહેવાનો મતલબ એક જ છે કે આ કોન્ફરન્સ એ વસ્તુ છે કે પૂરી દુનિયાને ધર્મના સંસ્કાર આપી શકે છે.
આપણે પાડીએ ન પાડીએ બીજા નંબરની વાત છે, પણ જૈન સંતો પાસે જે મળે એ બીજે ક્યાંય મળતું નથી. અને આ જૈન સંતોનું જે કંઈ પણ પરમાત્મા મહાવીરનો સંદેશ હોય, આખી દુનિયાને તમે પહોંચાડી શકો છો અને મોટામાં મોટું અનર્ગલ પુણ્ય બાંધી શકો છો. બસ આવું પુણ્ય બાંધી અને અવસરે અવસરે તમે સ્વેચ્છાએ, તમે સેવક છો, બધી જગ્યાએ સેવા કરવા જાઓ. એ રીતના અમારા સાગરના ઉપાધ્યાય હું ગુનો કર્યો છે તમે ના આવો? એટલે અવસરે અવસરે તમારે બધાએ ધ્યાન રાખવાનું. અને શ્રાવણ સુદ પાંચમ શુક્રવારના દિવસે આ જ ઉપાશ્રયની અંદર 22માં પરમાત્મા નેમનાથ પરમાત્મા આબાલ બ્રહ્મચારી હતા અને યાદવ કુલના હતા. એમનો જન્મ અને અમારા દાદા ગુરુના ગુરુ લબ્ધિશ્રી મહારાજ સાહેબનો 63મો સ્વર્ગારોહણ દિવસ આવે છે. આ સંત એવા હતા, આખા હિન્દુસ્તાનમાં બધે શાસનની પ્રભાવના કરી. પંજાબને મુલતાન જઈને પણ ત્યાંના લોકોને સુધાર્યા છે. 2 આને શેર માંસ હતું, એનું સવા સવા પૈસે હતું, કોઈ લેનાર ના મળે. આવી અહિંસાનો ઝંડો અમારા લબ્ધિશ્રી દાદા ગુરુદેવે લગાવ્યો છે. એ વિશે તમે આવશો તો તમને એમ લાગશે કે આ શું છે. પુણ્યાત્માઓ પરમ પરમાત્માનો અતિશય હોય, ગુરુ કૃપા હોય, જીવનમાં સેવાનો ભાવ હોય, શું ના મળે? ઇન્સાન ધારે તે મળે, પણ આ દરવાજાની અંદર આવો ત્યારે. આ દરવાજા, આ મહેલો અમારા આ છે કે અહીંયા ત્યાગ સિવાય બીજું કાંઈ મળશે? કૃષ્ણ મહારાજાની જન્માષ્ટમી આવે છે શ્રાવણ સુદી આઠમના દિવસે. એમના પિતરાઈ ભાઈ હતા નેમનાથ ભગવાન. અને અમે જન્માષ્ટમી પણ યાદ કરીએ, કેમ કે અત્યારે કૃષ્ણ મહારાજા ખોટું ના લગાડતા, માફ કરજો, જે જેને શાસનમાં હોય સાચી વસ્તુ અમને તમને બતાવવી જ પડે. નેમનાથ પરમાત્માના સમયમાં 18,000 અમારા જેવા સંતોને વંદના કરી 6 ખંડના માલિક હતા કૃષ્ણ મહારાજા. એના વડે કરીને સાતમી નરકના બદલે 4 નરકના આ વેશધારી મુનિ ભગવંતોને વંદન.
અને ટોરેન્ટ પરિવારથી યુએન મહેતા મારા ફુવા થાય, સુધીરભાઈનો ભાઈ. અને લગભગ નાનો હતો જ્યારે 2 વર્ષનો, ત્યારે મેં 2 ઉપવાસ કર્યા હતા. 2 ઉપવાસ કર્યા હતા ને ત્યારે મારા પપ્પાએ આખા ગામમાં બધાને જમણવાર આપ્યો કે મારા છોકરાએ 2 ઉપવાસ કર્યા. 2 ઉપવાસ એટલે કેવા? ખાલી પાણી પર, ખાલી પાણી પર. અને ત્યારથી મને એમ થયું કે મારે પણ હવે કંઈ આગળ વધવું છે, તો મેં 14 વર્ષ સુધી મસાણમાં ગયો. મસાણમાં રાત્રે 2:30થી 3:15 વાગે દેવીને પ્રાપ્તિ માટે. 13.5 વર્ષે અવાજ આવ્યો કે ભાઈ આટલું તપસ્યા કરી છે તો શું જોઈએ છે? મેં તો મારે કંઈ જોઈતું નથી. એટલે પછી મેં કીધું હાથમાં શક્તિ આપો, હું હાથ મૂકું તેનું કલ્યાણ થાય. સહજથી કરીને જતા રહ્યા. પછી પાછા 6 મહિના બીજી તપસ્યા કરી, તો 6 મહિના પછી આવ્યા તો મેં કીધું કે હવે મને તમે એવી કઈ શક્તિ આપો કે જેથી હું લોકોનું સારું કરી શકું, પણ તમે પ્રગટ થાઓ તો મને ખબર પડે. તો ચક્રશ્રી દેવી આદેશ્વર ભગવાનની પ્રથમ ગંધરેખા એ પ્રગટ થયા અને મને એમને આશીર્વાદ આપ્યા. એ આશીર્વાદથી આજે લગભગ 2.5 લાખ લોકોને સારા કરી ચૂક્યો છું. કેન્સરવાળા 1.5 લાખ તો કેન્સરવાળા છે, એમને પોતાને અસાધ્ય એટલે જે રોગ કોઈ મટવાનો નહોતો. ભીલવાડામાં એક ડૉક્ટર રાત્રે 2 વાગે ફોન આવ્યો કે ભાઈ તમે ડૉક્ટર છો, અમારા બેનને કેન્સર થયું છે, તો તમે આવો. મેં કીધું ઠીક છે, કીધું જાઉં. તો મેં કીધું કેન્સરવાળા બેનને બેસાડો કીધું, અને બાજુના ઘરમાંથી 2 કોફી લઈ આવો. 2 કોફી, એ કોફી લાવ્યા પછી મેં એમને મારી રીતે જે કરવાનું કર્યું. પછી મેં કીધું એમને બેસાડો અને એમને આ કોફી એક પાવાની છે. કોફી પાઈ, મેં કીધું કોફી પીધા પછી આંખો લાલ થાય ને તો ગભરાતા નહીં, પણ પછી સુધા જોજો તમે. તો આંખો લાલ લાલ થઈ ગઈ, એકદમ લાલ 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 થઈ ગઈ કોફી પીધા પછી. પછી મેં કીધું હવે છે ને એમના અંદરથી કીડા નીકળે, જુઓ. બધાએ જોયા કીડા, કીડા નીકળતા જોયા, આખો ડબ્બો ભરાઈ ગયેલા કીડા નીકળ્યા. પછી મેં કીધું બીજી કોફી પાઓ અને સૂઈ જવાનું. સવારે પછી ઉઠીને એમને કીધું મને જમવાનું આપો, એટલે કે આ જમી શકતા નથી. મેં કીધું એક કામ કરો, જુવારનો રોટલો અને મગ લાવો, હું એમને ખવડાવું. એ ખવડાવ્યા. પછી મેં કીધું બધા પરિચિત આપો તો કોણ છો તમે? કીધું તો કે એના મમ્મી પપ્પા, એના ભાઈ ભાભી, અમે ઘરના 9 જણા કેન્સર સ્પેશિયાલિસ્ટ છીએ અને કેન્સરથી અમે બચાવી શકતા નથી. ઠીક છે. પછી એમને કીધું હવે મેં કીધું એક કામ કરો, બપોરે રિપોર્ટ કઢાવો તમે. રિપોર્ટ કઢાવવા ગયા, રિપોર્ટ કઢાવી એમનું પોતાનું રીતે કઢાવ્યો. પછી બીજા દિવસે સવારે રિપોર્ટ લઈને આવ્યા. મને કે તમે ભગવાન છો. કીધું કેમ ભગવાન છો તો શું થયું? તો મને કહે કે અમને કેન્સરની બીમારી કોઈ નથી, આજે 53 વર્ષની ઉંમર થઈ અને આજે મસ્ત જીવી રહ્યા છે અને છોકરા 18 વર્ષના થઈ ગયા. આજે મને ભગવાન માને છે કે તમે તમારા ત્યાં ભગવાન નથી, અમને જીવાડા કેવી રીતે? મેં તો મારામાં કાંઈ છે નહીં અને હું નાડીનો સ્પેશિયાલિસ્ટ છું. નાડી જોઉં ને એટલે ખ્યાલ આવે કે તમારી બીમારી કઈ છે અને તમે આગળ શું કરી શકવાના છો. એ મારી ખાસિયત છે નાડી જોવાની. અને ભીલવાડામાં એક બેન આવ્યા, મને કે બધા ભગવાન માને છે, બધા પગે લાગે, હું નથી માનતી. કંઈ નહીં માને તો મારે કંઈ ફરક પડવાનો નથી. પણ કે તમે મને મારો ડાયાબિટીસ 750 છે, વર્ષથી દવા લઉં છું પણ કોઈ ફરક પડ્યો નથી. જો તમે મને મટાડી દો વગર અડે, હાથ લગાવ્યા વગર, તો તમે ભગવાન. ઠીક છે કીધું, વાંધો નહીં. તો મેં ખિસ્સામાંથી માળા કાઢી, મેં કીધું આ માળા લે.
કે માળા શું કરું? એ તો માળા તારે શું કરવાનું? Sugar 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 sugar, આખી માળા ગણ. 5 માળા ગણી ગઈ. પછી મને કહે છે 5 માળા ગણી તો સીધું 280 ડાયાબિટીસ થઈ ગઈ. અને પછી ઘરે ગઈ અને ઘરે જઈ અને સવારે જે ખાવાનું ખાધું મીઠાઈ મીઠાઈ અને માળા ગણી અને પછી મારા પાસે આવી, મને કે હું ભગવાન છું. કેમ કે 135 છે. 7 વર્ષ પછી મળી તો 135 જ છે. આજે 135 જ છે. એટલે આ શું અંદર દેવીએ કીધેલું છે કે તમે અવાજ કરો, એ જે આવે આપી જાઓ. અમારા ગુરુદેવ છે 375 ડાયાબિટીસ આવ્યું. મને રાત્રે કે હવે શું કરવાનું છે? મેં કીધું કામ કરો, માળા આપું છું, માળા કરો, સુગર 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 સુગર. આજે 135 છે, 2 વર્ષ થયા, રોજ 10 માળા ગણાય છે, રોજ 10 માળા ગણાય છે. આજે 135 છે, એમને બધું જ ખાય છે, કેરીસનો રસ બધું વાપર્યું, અત્યારે કોઈ વાત નહીં. એટલે આવું કોઈ અંદર અંદર કોઈ લપતી છે કે જેના દ્વારા હું લોકોની સારું કરવાની ભાવના રાખું. બધાને સારા કરવા છે મારે, કોઈ નથી કે આ ગરીબ છે કે આ કરોડપતિ છે, બધાને સારા કરવા છે. કેમ કે પ્રભુની આજ્ઞા છે, માતાજીની આજ્ઞા છે કે તમે બધા સારું કરશો તમારું સારું થશે. આજે 90 ફ્રેક્ચર, 1.5 મહિનો કમાવો, મૃત ઉપર જઈને પાછો આવેલો માણસ હોય તો એના પાસે શું હોઈ શકે? એટલે બધાને હું સારા કરવાની ભાવનાથી સારું કરું છું. અને ઘણા બધા આવે છે, ફોરેનથી બી આવે છે, ન્યૂઝીલેન્ડથી, બેંકોકથી, ઓસ્ટ્રેલિયાથી બધા આવે છે. અને મારી ચા,
હમણાં પરમ દિવસે 20 મેમ્બર મુંબઈથી આવીને ગયા.
અને હું ચા બનાવું છું, ચા મારી ચા પીવો ને મારી ચા, તો ગમે તેવો નળી બ્લોકેજ હોય, આંખો નંબર હોય, આંખમાં આંધળા હોય, એ રેડી થઈ જાય. એ ચા હું બનાવીને આપું એકવાર મંત્રીને આપું.